ઓકે ઓકે થઈ ગયું.
બે બેન કે છે ને ફોન હેંગ થઈ ગયો.
ચાલ ચાલો, બી આપીશ. છે.
તમારી અને તમારા
ચાલે છે.
ચાલ, તું અંદર, તું એમાં આવી બેલેટ
તારું શું કરવાનું? હા, જરા મશીન ખોરવાયેલું છે જરા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજ રોજ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ શનિવારના રોજ પ્રાથમિક શાળા જીતાલી તાલુકો અંકલેશ્વરમાં બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી છે. અહીં મતકુટીર પણ બનાવવામાં આવ્યું છે. કહેવાનો અર્થ એ કે જે સ્થાનિક લેવલે ચૂંટણી થાય છે એ રીતનું જ આયોજન પ્રાથમિક શાળા જીતાલીમાં કરવામાં આવ્યું છે. આપ અહીં જોઈ શકો છો કે અહીં વિદ્યાર્થીઓ પ્રિસાઇડિંગ ઓફિસર બન્યા છે. અમારી શાળામાંથી આલિયા પ્રિસાઇડિંગ ઓફિસર બન્યા છે, એની સાથે પોલિંગ ઓફિસર દિયા છે, ત્યાર પછી બીજા પોલિંગ ઓફિસર મુસ્કાન છે અને ત્યાર પછી ચોથા પોલિંગ ઓફિસર ખુશી અહીં બની છે. જે કંઈ મતદાનની પ્રક્રિયા અહીં કરવામાં આવે છે એ મોબાઈલમાં બેલેટ એપ કરીને એ મતદાન કરવામાં આવે છે. તમામ બાળકો ધોરણ પાંચથી આઠના બાળકો અહીં મતદાન કરવા માટે ઊભા છે. બાળકો વારાફરતી આ રીતે મતદાન કરવા માટે આવશે અને આ રીતે સરસ મજાનું આયોજન પ્રાથમિક શાળા જીતાલીમાં કરવામાં આવ્યું છે. મતદાન મથકને લગતા બેનરો પણ અહીં મૂકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. ચૂંટણી બૂટ, સરસ મજાના બેનરો અહીં મૂકવામાં આવ્યા છે. પુરુષોની લાઈન, સ્ત્રીઓની લાઈન, આ રીતે જેવી રીતે સ્થાનિક ચૂંટણી થાય છે એ રીતનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. ચૂંટણી કરાવવાનો હેતુ કે બાળકો સ્થાનિક ચૂંટણીથી માહિતગાર થાય, કારણ કે ભવિષ્યમાં પણ એ લોકોને જ્યારે એ અઢાર વર્ષના થશે ત્યારે પણ એમણે ચૂંટણી પ્રક્રિયા કરવાની થશે. એટલે શિક્ષણનો એટલો જ હેતુ છે કે બાળકો ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ થાય અને લોકશાહીનું મહત્ત્વ સમજે. એ હેતુથી પ્રાથમિક શાળા જીતાલીમાં આ બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી છે.
આજ રોજ
તમારી સામે પ્રાથમિક શાળા જીતાલીના આચાર્ય શ્રી વૈશાલીબેન કોસમિયા બાળ સંસદને લગતી જે કંઈ છે માહિતી, એ માહિતી આપશે.
આજ રોજ પ્રાથમિક શાળા જીતાલીમાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું છે. ચૂંટણી એ લોકશાહીનો પર્વ છે, આપણે સૌ જાણીએ છીએ, અને બાળકો પણ આ લોકશાહીના પર્વને એક વ્યવસ્થિત રીતે, એક કાયદાકીય અને એક પદ્ધતિસરથી માહિતગાર થાય એ માટે આ બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. અને લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની જે કંઈ પણ ચૂંટણીઓ થાય છે એમાં ચૂંટણીની પદ્ધતિઓ અલગ અલગ હોય છે કે કોઈ ચૂંટણી બેલેટથી થતી હોય છે અને કોઈ ચૂંટણી ઈવીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી થતી હોય છે. ગયા વર્ષે અમે બેલેટ પેપરની ચૂંટણી કરી હતી અને આ વર્ષે અમે ઈવીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દ્વારા election કરી રહ્યા છે. અને આ election માત્ર અને માત્ર બાળકોને આની અંદરથી બાળકોની અંદર જે કંઈ નેતૃત્વ કરવાના ગુણો અને જુદી જુદી સમિતિઓમાં એમની જે નિમણૂક થાય છે તેના આધારે કામગીરી કરવાના કામગીરીથી પણ માહિતગાર થાય. જેવી રીતે શાળાની બાળ સંસદ ચૂંટણીઓમાં સમિતિ બનાવવામાં આવે છે એવી જ રીતે કેબિનેટ કક્ષાની અને રાજ્ય કક્ષાની ચૂંટણીઓમાં પણ મંત્રીઓ બનાવવામાં આવે છે અને બાળકો આખી આ પદ્ધતિથી માહિતગાર થાય અને આ જ પદ્ધતિથી કામ કરતા થાય અને એક બાળકોમાં શિસ્ત અને આપણા જે બંધારણનું અને લોકશાહીનું જે આ પર્વ છે ચૂંટણી, તેનાથી ખૂબ સારી રીતે માહિતગાર થાય તે હેતુથી આ બાળ સંસદની ચૂંટણીનું ખૂબ સરસ આયોજન અહીંયા શાળામાં કરવામાં આવેલ છે. અને બાળકો હવે ધોરણ પાંચથી આઠના બાળકો વોટિંગ કરવા હવે આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોમાં જોયું કે લોકશાહીની ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે, તો એ વિડીયો તમારા આગળ મૂક્યો છે. હું આશા રાખું છું કે આ બાળ સંસદ ચૂંટણીથી તમને લોકશાહીનો પરિચય થઈ ગયો હશે અને કેવી રીતે મતદાન કરવામાં આવે છે એ પણ તમને ખબર પડી ગઈ હશે. જો આ મારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં તમારે જય લોકશાહી આ રીતનું કમેન્ટ કરજો. જો તમે નવા જોડાયા હોય તો મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachને તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કોઈ પણ નવા વિડીયો મૂકીએ તો એ તમારી પાસે પહોંચે. ફરીથી આભાર. જય હિન્દ, જય ભારત.